પરીક્ષિત સુખદેવજી મહારાજને કહે છે કે ભગવાને આ સૃષ્ટિ કઈ રીતે બનાવીને ભગવાન ક્યાં છે? ત્યારે પરીક્ષિતને સુંદર મજાનો સુખદેવજી મહારાજે જવાબ આપ્યો કે ભગવાન આ જગતમાં ક્યાં નથી એમ કે પરીક્ષિત, જેટલી પણ તું આ જગતની અંદર જેટલી પણ વિભૂતિ જોઈ રહ્યો છે ને એ બધામાં પરબ્રહ્મ પરમાત્મા જ સમાયેલા છે. ભગવાનને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ ત્યારે જ આ સૃષ્ટિનું સર્જન જે છે એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણે કર્યું છે. અને જલ, સ્થલ, સ્થાવર, જંગમ જે કંઈ પણ જોઈ રહ્યો છે બધું જ પરબ્રહ્મ પરમાત્મા જ છે. જેટલા પણ જીવાત્મા આ સંસારમાં છે એ જીવાત્માના હૃદયની અંદર જે હૃદયને ધબકતું રાખે છે એ પ્રાણ એ પરબ્રહ્મ પરમાત્મા છે. દરેકના હૃદયની અંદર રહેલો આત્મા એ પરબ્રહ્મ પરમાત્મા છે. તેમજ આદિત્યોની અંદર જોવા જાઓ તો એ ભગવાન વિષ્ણુ છે, પ્રકાશોમાં રવિ છે, મરુતોની અંદર જોવા જાઓ તો મરીચી છે, નક્ષત્રોની અંદર જોવા જાઓ તો ભગવાન શ્રી હરિ નારાયણ એ ચંદ્રમા છે, અને વેદોની અંદર શ્યામ વેદ છે અને દેવોની અંદર જોવા જાઓ તો એ ઇન્દ્ર છે. આમ પરબ્રહ્મ પરમાત્મા દરેક જગ્યાએ સમાયેલા છે. આપણા શરીરની અંદર જે તત્વ પરમાત્માએ મૂક્યું છે એની અંદર વાત કરીએ તો ઇન્દ્રિયોની અંદર જે મન છે એ પણ પરબ્રહ્મ પરમાત્માએ જ બનાવેલું છે. ઇન્દ્રિયોની અંદર ભગવાન મન છે અને દરેક ભૂતોની અંદર જે ચેતના છે એ ચેતનાના સ્વરૂપમાં પરબ્રહ્મ પરમાત્મા જ સમાયેલા છે. રુદ્રોની અંદર જોવા જાઓ તો શંકર પણ ભગવાન શ્રી હરિ નારાયણ છે અને યક્ષોની અંદર જોવા જાઓ તો કુબેર પણ ભગવાન શ્રી હરિ નારાયણ જ છે. વસુઓમાં અગ્નિ અને ગિરિઓમાં મેરુ પર્વત પણ ભગવાન શ્રી હરિ નારાયણ છે. આમ ભગવાન અનેક સ્વરૂપની અંદર સમાયેલા છે. પુરોહિતોની અંદર જોવા જાઓ તો બૃહસ્પતિ જેવા જે તેજસ્વી અને યશસ્વી, જે દેવોને પણ વેદોનું જ્ઞાન આપતા રહે છે, એવા બૃહસ્પતિના સ્વરૂપમાં પણ પરબ્રહ્મ પરમાત્મા જ છે. આમ પરમાત્માની વિભૂતિઓ અનેક પ્રકારે છે.
સેનાપતિઓમાં ગણવા જાઓ તો જે સૌથી વધારે બલશાળી છે એવા કાર્તિક સ્વામી, અને જળાશયોની અંદર જોવા જાઓ તો સાગર, મહર્ષિઓની અંદર જોવા જાઓ તો ભૃગુ ઋષિ, અને વાણીની અંદર જોવા જાઓ તો ઓમકાર. આ બધું જ સર્વસ્વ યત્ર તત્ર સર્વત્ર બધું ભગવાન જ છે. સ્થાવર મિલકત, આમ સ્થાવર જે પર્વતો હોય એની અંદર તમે જોવા જાઓ તો હિમાલયથી મોટો પર્વત કોઈ છે નહીં. સ્થાવરોની અંદર હિમાલય પણ ભગવાન છે. અને વૃક્ષોની અંદર જે સૌથી ઊંડું મૂળ જે પૃથ્વીમાં જેનું છે એવો પીપળો જે છે એ પીપળાની અંદર પણ ભગવાનની જ વિભૂતિ છે. દેવર્ષિઓની અંદર જોવા જાઓ તો નારદ મુનિ જે છે એ પણ ભગવાનનું સ્વરૂપ છે. અને ગાંધર્વોની અંદર જોવા જાઓ તો ચિત્રરથ પણ ભગવાન છે. સિંહોની સિદ્ધોની અંદર તમે જોવા જાઓ તો કપિલ મુનિ જેવા સિદ્ધ મહાત્મા પણ પરબ્રહ્મ પરમાત્માનું જ સ્વરૂપ છે. આમ યત્ર તત્ર સર્વત્ર ભગવાન સર્વવ્યાપક છે કે એમની વિભૂતિઓ ગણી શકાય એમ નથી. જે તમને તેજસ્વી અને ચેતન વસ્તુ લાગે એ સર્વની અંદર પરબ્રહ્મ પરમાત્મા જ સમાયેલા છે. માટે યત્ર તત્ર સર્વત્ર ભગવાન જ આ સૃષ્ટિનું સંચાલન કરી રહ્યા છે.